નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ એક બે હજાર ચોવીસ અને Rajkot Marketing Yard ના ભાવ આવી ગયા છે. તો ચાલો ફટાફટ Rajkot Marketing Yard ના ભાવ જોઈ લઈએ. આજે કપાસ બીટી નીચા ભાવ અગિયારસો ને પચાસ અને ઊંચા ભાવ ચૌદસો ને ચુમ્મોતેર. તેવી જ રીતે ઘઉં લોકવન પાંચસો ને પચીસથી પાંચસો ને એંસી સુધી રહેલા હતા, જ્યારે ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી છસો પચાસ સુધી રહેલા હતા. જુવાર સફેદ સાતસો પચાસથી નવસો પાંચ, બાજરી ત્રણસો ચાલીસથી ચારસો એકવીસ, તુવેર ચૌદસો પચાસથી ઓગણીસો ને વીસ, ચણા પીળા નવસો પચાસથી અગિયારસો ને છવ્વીસ, ચણા સફેદ ઓગણીસોથી અઠ્યાવીસો, અડદ ચૌદસોથી અઢારસો પાંત્રીસ, મગ તેરસો પચાસથી એકવીસો, વાલ દેશી તેરસો પચાસથી પચીસો ને દસ, મઠ એક હજારથી બારસો ને એંસી, સિંગદાણા સોળસો એંસીથી સત્તરસો પંચોતેર, મગફળી જાડી અગિયારસો દસથી તેરસો પાંસઠ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પંચાણું, તલી છવ્વીસોથી ત્રણ હજાર ને પાંત્રીસ, સૂરજમુખી છસો ત્રીસથી નવસો સત્યાવીસ, એરંડા એક હજાર પંચ્યાસીથી અગિયારસો ને ત્રીસ, સુવા સત્તરસો એંસીથી સત્તરસો એંસી, સોયાબીન આઠસો પંચાણુંથી નવસો ને છ, સિંગફાડા અગિયારસો નેવુંથી સોળસો સાઠ, કાળા તલ અઠ્યાવીસો ને અઢારથી એકત્રીસો એકતાલીસ, લસણ ચોવીસોથી ચોત્રીસો ને એંસી, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો, મરચાં સૂકા પંદરસોથી છત્રીસો, ધાણી બારસો ત્રીસથી પંદરસો ને પચાસ, વરિયાળી ચૌદસોથી ચૌદસો એકાવન, જીરું એકાવનસોથી અઠ્ઠાવનસો ને બાર, રાઈ અગિયારસો પચાસથી તેરસો સિત્તેર, મેથી નવસોથી બારસો, ઈસબગુલ ચોવીસો પંચ્યાસીથી ચોવીસો પંચ્યાસી, રાયડો નવસો વીસથી નવસો સિત્તેર, રજકાનું બી ત્રણ હજાર ચુમ્મોતેરથી ત્રણ હજાર ચુમ્મોતેર અને ગુવારનું બી એક હજારથી એક હજાર ને દસ. તો મિત્રો, આ હતા આજના Rajkot Marketing Yard ના ભાવ. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા અને સાચા બજાર ભાવ. ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના રોજે રોજના તાજા બજાર ભાવ જાણવા ગુજરાતી યોજના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખેડૂત મિત્રો, વોટ્સએપ ગ્રુપ પર રોજે રોજના બજાર ભાવ બિલકુલ ફ્રી મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, જેના પરથી તમે વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો. આભાર.